નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજે જે વાત કરવાની છે ખૂબ જ સરસ મજાની માહિતી છે. નવી જગ્યા બાબતે વાત કરવાની છે. જે પણ લોકો જે અત્યારે બેરોજગાર થઈને ફરે છે, જેની પાસે લાયકાત છે છતાં પણ એમને નોકરી નથી મળતી, તો તેવા લોકો માટે સરસ મજાનો આજનો વિડીયો આપણે બનાવેલો છે, જેના કારણે તમને જે છે એ એક ખ્યાલ આવે. સાથે સાથે જે નવી ભરતી આવવાની છે તો એના વિશે પણ તમે માહિતગાર થાવ અને કઈ કઈ રીતનો વધારો આવવાનો છે, કયા વિભાગમાં વધારો આવવાનો છે, જેવી ઘણી બધી બાબત આજના વિડીયોમાં કવર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર ટીચર ભરતીની માહિતી લેવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ કરો, બેલ આઇકન ઉપર ઓલ કરી પ્રેસ કરજો, જેના કારણે ટીચર ભરતીની તમામ પ્રકારની માહિતી તમને સૌપ્રથમ મળતી રહે. તો વાત કરીએ છીએ શિક્ષણ સહાયક ભરતી, ખૂબ જ મોટા સમાચાર આવ્યા છે, નવી ભરતી ઉમેરો છે. ત્યારબાદ વાત કરીએ તો અનેક લાયકાત ધરાવતા બેરોજગાર ઉમેદવારોનું સપનું થશે સાકાર. નવી જગ્યા બાબતે મહત્ત્વના સમાચાર આવી ચૂક્યા છે. હાલમાં ચાલતી ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની ભરતીમાં વધુ એક સારા નિર્ણય, એટલે કે વધુ એક સારો નિર્ણય સાબિત થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, શું આવ્યા છે સમાચાર, હવે આપણે ડિટેલથી જોઈએ છીએ. તો તમે જોઈ શકો છો એવી રીતે નવી જગ્યાનો સમાવેશ થાય તો અનેક બેરોજગારોને નોકરીનું સપનું થશે સાકાર. ગ્રાન્ટેડ શાળાઓમાં ભરતી પછી 4908 જગ્યા ખાલી રહેશે. હાલમાં શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયાઓમાં નવી ભરતી ઉમેરો. રાજ્યની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં હાલમાં ચાલતી શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયાઓમાં વિદ્યાર્થીઓ અને શાળાઓ તેમજ ગુજરાતના શિક્ષણ જગતના વ્યાપક હિતમાં ધ્યાને લઈ ખાલી જગ્યાઓ પર ભરતી થાય તે બાબતે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘ દ્વારા શિક્ષણમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતમાં જણાવ્યું છે કે રાજ્યની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં હાલની સ્થિતિએ થનાર ભરતીની જગ્યાઓ જે છે તેમાં 2317 જગ્યા માધ્યમિક વિભાગની જાહેરાત મુજબ, 2484 જગ્યા ઉચ્ચતર માધ્યમિક વિભાગની જાહેરાત મુજબ ભરવાની છે. જ્યારે 3174 જૂના શિક્ષકની ખાલી રહેલી જગ્યાઓ શિક્ષણ સહાયક કન્વર્ટમાં કરી તે મળી કુલ 7975 જગ્યાઓ છે. તે પૈકી 1382 જગ્યા દિવ્યાંગ માટે હાલમાં અનામત કરેલી છે, એટલે કે તે જગ્યાઓને બાદ કરતા હાલમાં 6593ની ભરતી પ્રક્રિયા કરવામાં આવશે. આ હાલની ભરતી પ્રક્રિયા બાદ ખાલી રહેતી જગ્યાઓમાં 2230 જૂના શિક્ષકોની બદલીઓથી ખાલી પડેલી જગ્યા તેમજ 330 આચાર્યમાં જવાથી ખાલી પડેલી જગ્યાઓ, 2018માં જગ્યા 31 ઓક્ટોબર 2004 વય નિવૃત્તિને કારણે ખાલી જગ્યાઓ 450 જગ્યા, જૂન 2024થી વર્ગ વધારા મંજૂર થવાને કારણે ઊભી થયેલી જગ્યા 800 જગ્યા આગામી 31 મે 2025ના રોજ વય નિવૃત્તિને કારણે ખાલી થયેલી છે. આમ જો આપણે વાત કરીએ તો હાલની ભરતી પછી કુલ 4908 જગ્યાઓ ખાલી રહેશે તેમ આચાર્ય સંઘ દ્વારા જણાવ્યું છે. આ ખાલી પડતી જે જગ્યાઓને રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતીમાં સમાવેશ કરવામાં આવે તો ખૂબ મોટી સંખ્યામાં શિક્ષણ સહાયકની જગ્યાઓ ઊભી થતાં અનેક બેરોજગારો નોકરીનું સ્વપ્ન જે સાકાર થશે. ગુજરાતના જે તે જિલ્લાઓમાં ખાલી જગ્યાઓ મંગાવવામાં તેમજ રોસ્ટર કેમ્પ કરી પ્રમાણિત કરવા અનેક જગ્યાઓ નક્કી કરવા બાબતે વધુમાં વધુ 15 દિવસના સમયગાળાની જરૂર છે, પરંતુ શાળાઓના નિયામકની કચેરી આ હકીકત સ્વીકારવા નથી.
સ્વીકારવા નથી માગતા જેમ જણાવી તેના પરિણામે જે છે ભરતી પ્રક્રિયા વિલંબિત થઈ રહી છે તેમ પણ આ રજૂઆતમાં જણાવ્યું છે. ગુજરાતના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારમાં ગરીબ, આર્થિક અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત વિદ્યાર્થીઓના શિક્ષણ વ્યાપક હિતમાં જૂના શિક્ષકોને બદલીથી ખાલી થયેલી જગ્યાઓ, 31 ઓક્ટોબર 2024ની વય નિવૃત્તિને કારણે ખાલી થયેલી જગ્યાઓ તથા જૂન 2024થી વર્ગ વધારાને કારણે ઊભી થયેલી જગ્યાઓ હાલની ભરતી પ્રક્રિયામાં સમાવેશ કરવા માટે સમગ્ર રાજ્યમાંથી વ્યાપક પ્રમાણપત્રો રજૂઆત મળી હોવાનું સંઘના પ્રમુખ અને મહામંત્રીએ શિક્ષણ મંત્રીને અંતમાં જણાવ્યું હતું. જો ભરતીમાં જ વધારો થાય તો ખૂબ જ સારી બાબત છે, કારણ કે ઘણા બધા લોકો જે છે એ આ ભરતીમાં કદાચ એવું હશે કે ભાઈ મેરિટમાં કદાચ નહીં આવતું હોય અને જે છે આ ભરતીનો ઉમેરા થાય તો એમનું જે છે મેરિટમાં પાકું નામ બની જાય છે. અને અગાઉ જે આપણે જીઆરની વાત કરી લે તો કે ભાઈ જીઆરમાં આપણે એક કીધેલી વસ્તુ છે કે ભાઈ જો ઉમેદવારો પ્રમાણમાં ન મળે તો એનું કટઓફ છે, મેરિટ છે, ઘટાડી શકાય છે, બરાબર. તો આની આ ભરતીમાં જો એ નવા ઉમેદવારોની જગ્યા ઉમેરી દે છે તો વધુ સારી બાબત છે. જો નથી ઉમેરતો તો નવી ભરતીમાં આ લોકોનો સમાવેશ થઈ જાય. બાકી આ બાબતે તમારું શું કહેવું છે ખાસ કરી કમેન્ટ કરી દેજો. કાંઈ પણ પ્રશ્ન હોય તો પણ કમેન્ટ કરજો. બાકી મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. ટીચર ભરતીની માહિતી લેવા માટે રેગ્યુલર આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો આજના વિડીયોમાં સુધી રાખીએ છીએ. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.